તળાજા નજીકથી 2,37,600 ઇંગ્લિશ દારૂના જથ્થો ઝડપાયો, રાબેતા મુજબ બે આરોપીઓ ફરાર. તળાજા પંથકમાં સતત ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ પાડી રહી છે રેડ. તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે તળાજાના બપાડા ગામ નજીક બસ સ્ટેશન નજીક બપાડા ગામે જવાના રસ્તે અવાવરું રહેણાંકી મકાને અમુક શખ્સો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે ટીમે રેડ પાડી હતી. આ શખ્સો ફરાર થઈ ગયા હતા અને સ્થળ ઉપર સિલપેક બોટલોનો જથ્થો મળી આવેલ. તેઓ વિરુદ્ધ તલંગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ અને શૈલેષ મગનભાઈ બારૈયા, ઋત્વિક નટુભાઈ ભટ્ટ રહે બંને પીપરલા, તાલુકો તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. 2,37,600નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.